you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો વાત કરીએ તો આ લા સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો વિશ્વના ટોચના ઉદ્યોગપતિ અને દેશના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણી અને અનિલ અંબાણી ની માતા કોકિલાબેન અંબાણી ની તબિયત બગડી હતી ત્યારે શુક્રવારે વહેલી સવારે તેમને એચ એન રિલાયન્સ હોસ્પિટલ માં દાખલ કરવામાં આવ્યા હતા તેમને એરલિફ્ટ કરીને મુંબઈ ની એચ એન રિલાયન્સ હોસ્પિટલ માં લઈ જવાયા હતા એકાણું વર્ષે કોકિલાબેન અંબાણી ની તબિયત બગડ્યા બાદ તેમને મુંબઈ ની એચ એન રિલાયન્સ હોસ્પિટલ માં લઈ જવામાં આવ્યા હતા જ્યાં ડોક્ટરોની આખી ટીમ તેમની સારવારમાં રોકાયેલી હતી હાલમાં પરિવાર દ્વારા તેમના સ્વાસ્થ્ય અંગે કોઈ અપડેટ જાહેર કરવામાં આવ્યું નથી પરંતુ આખો પરિવાર હોસ્પિટલ પહોંચ્યો હતો મુકેશ અંબાણી ગઈકાલે મુંબઈના એન્ટિલિયામાં રહે છે કોકિલાબેન અંબાણી પરિવારના સૌથી ધનિક વ્યક્તિ છે તેમની પાસે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના જીરો પોઈન્ટ ચોવીસ ટકા શેર છે જે લગભગ એક કરોડ સત્તાવન લાખ એકતાલીસ હાજર ત્રણસો બાવીસ શેર છે વર્તમાન શેર ભાવ મુજબ તેમની સંપત્તિ અઢારસો કરોડ રૂપિયા થી વધુ છે